પુણાગામ સ્થિત શારદા વિદ્યામંદિર સંકુલ એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. પુણાગામ શારદા વિદ્યામંદિર સંકુલમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં કાર્યક્રમનું સંચાલન સ્નેહલ મેડમ દ્વારા કાર્યક્રમની શરૂઆત કરી હતી અને સૌપ્રથમ શરૂઆત કાર્યક્રમની પ્રાર્થનાથી થઈ હતી અને ત્યારબાદ વિદ્યાર્થીઓએ જીવનલક્ષી સુવિચાર પણ કર્યા હતા અને ત્યારબાદ ચૌહાણ રોશની ચાંચડ દ્રષ્ટિએ યોગનું મહત્વની સમજ આપી હતી અને ત્યારબાદ સુચિત્રા જિલ્લે યોગની પ્રાથમિક માહિતી આપી હતી. ત્યારબાદ પટેલ તેજલબેને યોગનું મહત્વ સમજાવ્યું હતું અને જયેશભાઈ અને તેજલબેને બાળકોને સૂર્ય નમસ્કાર જેવા વિવિધ આસનો કરાવ્યા હતા અને આ આસનો કરવાથી આપણને શું ફાયદો થાય છે તેનું મહત્વ પણ સમજાવ્યું હતું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસના ઉપલક્ષમાં શિક્ષકોએ પણ વિવિધ આસનો કર્યા હતા અને અંતમાં શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે આભાર વિધિ વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ અને ઉજ્જવળ ભવિષ્ય એટલે શારદા વિદ્યા મંદિર સંકુલનું પટાંગણ.